હળવદ નગરપાલિકા દ્વારા ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું. હળવદમાં બે હજાર વૃક્ષારોપણ સહિત ઓગણત્રીસ કરોડથી વધુ કામોનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ ચંદુભાઈ શિહોરાએ ખેડૂતોને ઓર્ગેનિક ખેતી કરવા તેમજ એક પેડ કે નામ અવશ્ય વાવવા જણાવ્યું હતું. હળવદ નગરપાલિકા દ્વારા આગામી સમયમાં નિર્માણ પામનાર સરા ચોકડીથી ત્રણ રસ્તા સુધીનો મુખ્ય રોડ પંદર પોઈન્ટ પંચોતેર કરોડ, ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુ, સુવર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ અંતર્ગત વિવિધ વિકાસલક્ષી કામો તેમજ પંદરમાં નાણાં પંચ અંતર્ગત વિકાસલક્ષી કામો અને બે હજાર વૃક્ષારોપણ સહિત ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડથી વધુના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હળવદ સર ચોકડી ખાતે આર એન્ડ બી ઓફિસે કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા પ્રમુખ રણછોડભાઈ દલવાડી, હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ, હળવદ તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ પટેલ, હળવદ પાટીદાર સમાજના પ્રમુખ જશુભાઈ પટેલ, બિપિનભાઈ દવે, હળવદ નગરપાલિકા ચીફ ઓફિસર તુષાર ઝાલોરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ત્રીસ કરોડ ઉપરાંતના વિકાસના કામોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો. તેમાં મુખ્યત્વે મુખ્ય કામ વેદનાથ ચોકડીથી સરા નાકા થઈ અને સર્કિટ હાઉસ સુધીના ત્રણ રસ્તા સુધી રોડ મંજૂર થયેલો છે. એનું આજે ખાતમુહૂર્ત હતું. ગટર ગટરનું પણ આજે ખાતમુહૂર્ત હતું. ત્યારે ત્રીસ કરોડ ઉપરાંતના વિકાસના કામોના આજે ખાતમુહૂર્ત કર્યા છે. ત્યારે નરેન્દ્ર મોદી સાહેબની જે કલ્પના છે બે હજાર સુડતાલીસ સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું, તેમાં આપણા મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ જ દિશામાં આ GUJARAT નો વિકાસ કરવા માટે આગળ વધી રહ્યા છે. ત્યારે આગામી ભવિષ્યની અંદર હળવદ વિકાસથી વંચિત ન રહે એ માટે અમે સતત પ્રયત્નો કરતા રહીશું અને આગામી સમયની અંદર હળવદના વિકાસના કામોની જે કંઈ જરૂરિયાત હશે એને સતત ચિંતા કરી અને હળવદને વિકસિત તાલુકો બનાવવાની અમારી નેમમાં અમે સફળ થતા રહીશું એવી પ્રાર્થના.
આજે અંદાજિત ત્રીસ કરોડના નવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં હળવદના હાર્ટ સમાન ગણાતો રોડ સરા ચોકડીથી સરા નાકું અને ત્યાંથી ત્રણ રસ્તા સુધીનો જે મુખ્ય રસ્તો છે ત્રણ પોઈન્ટ બાસઠ કિલોમીટરનો, તે નવો બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સિવાય જે વોર્ડ નંબર એક અને સાતમાં સહિત અન્ય વિસ્તારોમાં જે ગટરની સમસ્યા હતી તેના સમાધાન માટે યુજીડી ફેઝ ટુ જે આઠ કરોડના ખર્ચે સમગ્ર પ્રોજેક્ટ સરકાર દ્વારા મંજૂર કરાવવામાં આવ્યો છે, તેનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સિવાય એક પેડ મા કે નામ જે સરકારશ્રીનો કાર્યક્રમ છે, જે અંતર્ગત સદભાવના વૃદ્ધાશ્રમ સાથે ટાઈઅપ કરીને બે હજારથી વધુ વૃક્ષો વાવવાનું જે આયોજન કરેલું છે, એ કામનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સિવાય શહેરના જે અનેક મુખ્ય રસ્તાઓ છે, અનેક નાના મોટા રસ્તાઓ છે, તેનું પણ આજના આજના દિવસે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સમગ્ર રકમ ત્રીસ કરોડ જેવી થાય છે.
Reporter Mayur Raval, Hadvad, G T V news.